બાબર તાલુકાના ખારા ગામે શીતળા માતાજીના મંદિરે લોકમેળો ભરાયો આજે શીતળા સાતમ ના દિવસે બાબર ત્રણ કિલોમીટર ખારા ગામે આવેલા શીતળા માતાજીના પૌરાણિક મંદિરે સાતમ નો લોકમેળો ભરાયો હતો જેમાં દૂર દૂરથી બાપર સહિત આજુબાજુના વિસ્તારથી ભક્તજનો શ્રદ્ધાળુઓ માતાજીની માનતા દર્શન કરવા પગપાળા ચાલીને ઉમટી પડ્યા હતા જેના કારણે ખારા ગામે મેળા જેવો માહોલ જામ્યો હતો અહીં ધંધાધારીઓ દ્વારા રોજગાર મેળવવા ખાણીપીણી પ્રસાદ ખંડાપીણા સહિત રમકડાના સ્ટોલ ઊભા કરવામાં આવેલ ખારા ગામના સરપંચ અશોકભાઈ ચૌધરી સહિત ગામ લોકો દ્વારા દર્શનાર્થીઓ માટે પ્રસાદ ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ આમ સીતરા સાતમ ના દિવસે માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી પડી હતી બાબર તાલુકાના અમારા ખારા ગામમાં શીતળા માતા મેળો ભરાય છે આજ રોજ એ મેળો ભરાણેલો છે પચાસ ગામોના આજુબાજુના બાભર તાલુકાના દર્શનાર્થીઓ અમે દર્શન કરવા આવે છે એમની મહંત હોય છે ચાલતા પણ આવે છે અને અમે ગામ લોકોની ચા પાણીની નાસ્તાની વ્યવસ્થા રાખી